આજની ભલાસરા ગામની મિટિંગમાં વ્યસન મુક્તિ માટે લેવાયેલા નિર્ણયો આ મુજબ છે. ભલાસરા ગામમાં દારૂનો કે કેફી પદાર્થનો વેપાર કરવો નહીં, બરાબર?
એટલે બોલો ભાઈ, મંજૂર કે તો બોલો.
બધા મંજૂર? જો કોઈ વ્યક્તિ ગામમાં દારૂ વેચતો જણાશે તો તેને એકાવન હજારનો દંડ કરેલ છે.
હા, આપણે બોલો કે હોય ના તો
જો કોઈ વ્યક્તિ પીધેલી હાલતમાં જણાશે તો તેને અગિયાર હજારનો દંડ પાત્ર છે. જે વ્યક્તિ ગામમાં દારૂ વેચશે તો તેના ઘરે કોઈ પણ પ્રસંગે ગામના લોકોએ જવું નહીં તથા કોઈ પણ વ્યક્તિએ જેના ઘરે જાય તો તેને પણ દંડ કરવામાં આવશે. બાર ગામથી કોઈ વ્યક્તિ દારૂ પીને આવી કોઈ પણ પ્રકારની ધમાલ કરશે તો તેને પણ દંડ વસૂલવામાં આવશે. ઉપરના દરેક મુદ્દાને લઈને એક કમિટી બનાવવા બનાવવામાં આવશે જે તે દંડ વસૂલ કરશે. કોઈ પણ સમાજના વ્યક્તિની ઓળખાણ કે લાગવગ ચલાવવામાં આવશે નહીં. કોઈ પણ ગામમાં આતંક કે ભય ફેલાવશે તો તે વ્યક્તિ પાસેથી પણ દંડ વસૂલ કરવામાં આવશે. જો કોઈ એક કોઈ પણ વ્યક્તિને છોડાવા પકડાયેલા વ્યક્તિને છોડાવવા જશે તો તેના ઉપર પણ અગિયાર હજારનો દંડ કરેલ છે.
અને આનો ભાઈ પાલન હવે બધાને કરવાનું. હા, એમ. પછી કે આમાં દર્શનની મીટિંગ કરી ઈ મત. નામ લખો આપણે બધાને સહી કરાવો.
હેડો, નામ લખવાનું, સહીઓ કરો હવે, બરાબર? લખો નામ. રમેશભાઈ, નામ લખો એનું બોલો.
બોલો.